અવારનવાર વિવાદોના વંટોળે ઘેરાયેલી રહેતી રાજકોટ સિટી પોલીસ ફરી એક વખત વિવાદમાં આવી છે. એક વોરા સોની વેપારી સાથે તેના જ સમાજના એક વ્યક્તિ દ્વારા બસો ગ્રામ સોનાની છેતરપિંડી કરવામાં આવી હતી, જે બાદ વોરા સોની ફરિયાદી દ્વારા રાજકોટ પોલીસ વિભાગના એ ડિવિઝન પોલીસ મથકના કોઠારિયા નાકામાં સમગ્ર મામલે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. કોઠારિયા નાકા પોલીસ દ્વારા વોરા સમાજના એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે રાજકોટ સોની બજારના સોની વેપારીઓ દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને રાજકોટ પોલીસ કમિશનરને આવેદન આપવામાં આવ્યું અને વેપારીઓએ કોઠારિયા નાકા પોલીસ ચોકીના પોલીસકર્મી પર ગંભીર આક્ષેપ કર્યા હતા.
એ જ મને બસ આ બધું જે થાય છે, પોલીસવાળા જે આવે છે, દુકાન ચેક કરે છે, એ પોલીસવાળાનો પોલીસવાળાનો હક બનતો નથી, તોય છતાં કેવી રીતે મારી આગળ આ બધું કરી ગયા છે.
કેટલી પોલીસ આવ્યા હતા? કોણ પોલીસ હતી અને શું કારણથી તમારે આવ્યા હતા?
નવ નવ દસ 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 છ બે હજાર પચીસે સવારે બપોરે એક વાગે આવેલા હતા મકવાણા સાહેબ અને પ્રકાશ સોલંકી સાહેબ.
શું કારણથી તમારી આવ્યા હતા? શું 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 ગુનાની પંચનામું કર્યું?
પંચનામું કરવું છે એમ કરીને. આજે જરી જેને કેસ કરેલો હતો, જરીવાળાએ બસો ગ્રામ સોનું જે ગયેલું છે એ બાબતે એ લોકો આવ્યા હતા.
તો ત્યાં કોણ પોલીસ વાળા બે આવ્યા હતા અને શું તમને વાત કરી?
મકવાણા સાહેબ ને પ્રકાશ સોલંકી સાહેબ આવ્યા હતા.
તમને શું કીધું હતું એમને?
પંચનામું કરવું છે એમ કરીને.
કઈ બાબતને લઈને પંચનામું?
આજે મારો કેસ બન્યો હતો ને, બસો ગ્રામ જે લઈ ગયા તમે આગોતરા જામીન લીધા હતા એ બાબતે.
તો હવે તમારી શું રજૂઆત છે, શું માંગણી છે?
તમારી પાસે કઈ પૈસાની માંગણી કરી પોલીસે?
બસો ગ્રામ સોનું લઈ ગયા પછી એ લોકોએ મને રાતના સેટિંગ કરવાની વાત કરી હતી, પણ મેં મેં કાંઈ કરી નથી.
કેટલામાં સેટિંગ કરવાની વાત કરી?
ના, એ કાંઈ વાત નહોતી થઈ. રાતે આવજો એમ કહી.
હવે તમારી માંગણી શું છે?
મારી માગણી કમિશનર એ જ છે કે મારે મને બસો ગ્રામ પાછું જોઈએ છે. અને હા, કોઠાર નાકા પોલીસ ચોકી આવેલો.
ક્યાં પોલીસ ક્યાં પોલીસ સ્ટેશનમાંથી આવ્યા હતા બંને?
કારીગર કેટલા સમયથી કામ કરતા હતા?
આ બંને વ્યક્તિ આ બંને વ્યક્તિ હતા જે એમનું સોનું ખોવાણું છે અને જે આરોપી છે તે તમને કોઈ દી મળેલા હતા કે તમારી વેપાર કરેલો હતો?
કયા કાર્યકર? ના, કોઈ દી કોઈ દી મળેલો નથી. અને સામેવાળા જે વેપારી છે એમની સાથે મારા કોઈ જગ્યાએ રિલેટેડ નથી, કોઈ વ્યવહાર નથી થયેલો. અને આ જે વચ્ચે જે ભાઈ હતા એમની સાથે પણ મારા કોઈ કોઈ રિલેટેડ નથી, નથી વહીવટ થયો.
સોનું વેપારી લેતી દેતી નહોતું, ચોરાવત?
સોનું સોનું વેપારી લેતી દેતી હતી, રિલેટિવ હતા, એ ચોરા નહોતું. એ જે બે વેપારી વહીવટ કરતા હતા એમાં એ લોકો એમ ફ્રોડ થઈ ગયું હતું. એ રિલેટિવ હતા, પાડોશી રહેવાવાળા છે, તો એમાં એ ચોરાવ કેવી રીતે ગણાય? તો ચોરા હોય તો એ વાત બહુ અશક્ય બની શકે છે. પણ આ આ રિલેટિવ હોવા છતાં પણ એને આ લોકો બે બે વચ્ચે બનાવ બનેલો હતો, એમાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
તમારું સોનું છે તે બિલ વાળું હતું?
હા, બિલ વાળો હતો.
તમે આ બાબતે કીધું મારું સોનું બિલ વાળું છે, સ્ટોક સ્ટોક મેન્ટેન કરેલો છે.
હા, બધું બધા બિલ રજૂ, બધું સ્ટોક બતાવ્યો, બધું બિલ બતાવ્યા, બધા ટોટલ બધા બિલ બતાવેલા હતા. મહેતાજી સાથે હતો મારી, તોય છતાં એ લોકો મારી આગળ લઈ ગયેલા છે.
બળજબરીથી તમારા ખાતામાંથી સોનું કાઢ્યું?
બળજબરી મને કઢાવવાનું કીધું કે કાઢો એમ કરીને, મેં ના પાડી તો એ કાઢો એમ કે.
તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
આ બધું પુરાવા છે મારી પાસે.
કમિશનર સાહેબે સીસીટીવી પુરાવા રજૂ કરશો બધા?
હા, કરી નાખશે.
હવે શું માંગ છે, કેવા પગલાં લેવા જોઈએ?
મને મારો બસો ગ્રામ સોનું પાછું જોઈએ છે ને આ જે આવી રીતે થાય છે, વારે વારે દુકાને આવીને ચેક કરે છે, એ ન થવું જોઈએ.